GujStar, GujStar,
જ્યારે મરણ પથારી પીડ્યો તો ને
કોણ તમે?
કાલો કાલ કાલ કાલ
પણ તમે કોણ છો?
કાલનો સૂરજ આથમતા
હા હા
જેની સાથે યુદ્ધ કર્યું, જેને તમે મરણ પથ્થરે દગેથી માર્યો, એ આજ ભૈરવસિંહ ભૈરવા નામનો રાક્ષસ.
હા, કોણ? અને કેદી યુદ્ધ થયું કે? હા
કાલનો સૂરજ આથમતા કે જેને તે માર્યો ને ઈ જ કાલનો કાલ.
હા, હું કાલ નતો આવ્યો અહીંયા. માર ભાઈ,
અરે વીરા પ્રધાન, ભણકારા સના વાગી રહ્યા છે.
હવે તમે બે ભાઈ સમજો.
એ ભાગતો ને બાયલા કે જ્યારે મરણ પથારી પીડ્યો તો ત્યારે પણ બે ઘા કર્યા હતા ને,
હે
કે જ્યારે મરણ પથારી પીડ્યો ને ત્યારે તે બે ઘા કર્યા, યાદ કર.
હા, મારા બાપુના કહેવાથી મેં માર્યું તું.
તો તારા બાપુના કહેવાથી રણ મેદાનમાં યુદ્ધ કરવા માટે હોશિયાર થા.
હવે મારા બાપો કહેતોય ન આવું.
અરે વીરા પ્રધાન,
બાપુ,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
હવે
આવી જા, આવી જા વીરા પ્રધાન.
મારે શાબાશ નથી સાંભળવું. મટુકીએ ઊભો હો, તમે આવજો.
અરે વીરા પ્રધાન, પાછા વળો વીરા.
મારે ભાગવું પડે ભાઈ.
તારો પ્રધાન તો ભાગી ગયો, પણ આજ જ્યારે દગેથી માર્યો ને એવી જ રીતે જો આજ મરદ મુછડો હોય ને તો આજ ભૈરવા નામનો રાક્ષસ જો તારો કોરિયો ન કરી જાવ ને તો સોગન છે ગુરુ બાળીનાથના, થઈ જા માટી.
એ ભૈરવસિંહ, સામે ઉભો તે કોણ છે રાક્ષસ?
રાક્ષસ આજ એ જ રાક્ષસ તને બતાવશે કે મરદ કોને કહેવાય. તો થઈ જા, આજ ભૈરવસિંહ માટે લડવા માટે હોશિયાર થઈ જા.
અરે શૂરવીરનો દીકરો યુદ્ધના મેદાનમાં ઉતરીને મરાય, પછી ભૂતડા થઈને ફરે એને શૂરવીર નો કહેવાય.
તો થઈ જા માટી.
થઈ જા માટી,
તો તારી સુરી પણ હું જોઈ લઉં છું કે તારી સુરીમાં કેટલી તાકાત છે. સોગન છે ગુરુ બાળીનાથના, હા તને મારી મારો કોરિયો બનાવું ને તો જ ભૈરવા.
થઈ જા હોશિયાર.
કે ચાયો ચાયો હો ચાયો રે, કે સાઈ બેહનારાયણ વનમાં ચાયો રે. નાથ આવો તો ઉતારા ઓરડા, તમને દેજો મેળી રે કેરા વનમાં ચાયો રે. નાથ આવો તો નાવણ કુલિયા, તમને દેજો જમના રે દિનાની વનમાં ચાયો રે. નાથ આવો તો ભોજન બાબતા, તમને દેજો કડિયેલા જોને દૂધ વનમાં ચાયો રે. સાઈ બેહનારાયણ મોર વનમાં ચાયો રે, સાઈ બેહનારાયણ મોર વનમાં ચાયો રે. યા સ્વામીના મોકડા રે કે મારા કબરા, કરો સ્વામી તમારા દિલડાની વાત, સ્વામીના મોકડા રે કે મારા કબરા.
હા સતી.
હે રાજે રાજન કહે ને સતી સાંભળો.
હા મારા નાથ.
એ કરી દઉં મારા દિલડાની વાત, રાજન કહે ને સતી સાંભળો. એ રાજે અમે રે ગયા તા શિવના ચરણે.
હા સ્વામી.
એ સપના આપ્યા જમરાજ, અમે રે ગયા તા શિવના ચરણે. હા સતી, અમે ભોળાનાથના ચરણે ગયા તો ભોળાનાથે સપના રૂપી દર્શન દીધા અને કીધું કે રાજન, તમે dwarka જાઓ, dwarka નો અધિપતિ કૃષ્ણ કનૈયો તમારા દુઃખ દૂર કરે. પણ dwarka જતા પેલા 1.25 સેર ઘીના ચાર લાડુ ને જળ જમનાની જાળી લેતા જાજો. આવું ભોળાનાથે સપનામાં આવીને કીધું સતી.
હા મારા નાથ, તમે થોડી વાર આરામ કરો, હું હમણાં જ પ્રભુ માટે થાળ બનાવી આપું.
ભલે સતી.
કિસવાતે શેર ઘીના લાડુ ચાર વાળા, બાલાને જમાડી પછી જમજો નંદલાલાને. નંદના લાલાને મોરલી વાળાને કે જો તમે દુકડાની વાત નંદલાલાને. જળ રે જમનાની જારી ભરી લાવું, ચરણ પંકાળી પતિ પીજો નંદલાલાને.
હા સતી.
નંદના લાલાને મોર મુંગટ વાળાને, નંદના લાલાને મોર પીસા વાળાને કે જો તમે દુકડાની વાત નંદલાલાને, કે જો દુખડાની વાત નંદલાલા રે, કેજો તમે દુખડાની વાત નંદલાલા રે. અરે મારા નાથ, સવા શેર ઘીના લાડુ શ્યાર છે સ્વામી. પ્રભુને જમાડી પ્રસાદ લેજો. જળ જમનાની જારી સાથ છે. પ્રભુના શરણ પંખાળી અને શરણામત લેજો. પુત્રનું વરદાન મેળવી અને વેલાસર પાછા આવજો.
ભલે સતી. અરે ભોળાનાથ શિવશંકરે મને સપના રૂપી દર્શન દીધા અને કીધું કે રાજા અજમલ, તમે dwarka જાઓ, dwarka નો અધિપતિ કૃષ્ણ કનૈયો તમારા દુઃખ દૂર કરશે. તો મહાદેવના આપેલ વચન પ્રમાણે હું dwarka તરફ રવાના થાઉં તો નક્કી મારો નાથ મળે એવો મને વિશ્વાસ છે.
કાનુડો સુજાણે મારી પ્રીત કાનો, એમ કાનુડો સુજાણે મારી પ્રીત. એ જીયમે પાળ રે કુમારા રે, એ કાનુડો સુજાણે મારી પ્રીત, એ તું તારો સુજાણે મારી પ્રીત. જળ રે જમના એ ભરવાને ગયા વલડા, એ ભરવાને ગયા એ વયા કાનુડે રે મારે યમને તીર કાને, એમ કાનુડે રે મારે યમને તીર. એ લાગા યમને, એ લાગા યમને, એ લાગા યમને પર રે. કાનુડો સુજાણે મારી પ્રીત, એ ધોતારો સુજાણે મારી પ્રીત.
પૂજા કરવી રે માર પૂજા કરવી, રણછોડ રાયની પૂજા કરવી. ભક્તિ કરવી રે માર ભક્તિ કરવી, રણછોડ રાયની ભક્તિ કરવી. ઓહો, સામે દ્વારકાધીશનું મંદિર દેખાય છે. લાવ જઈને બેહું, કોઈ આવે તો જવાબ દે.
અરે પોકરણગઢથી પંથ કાપતો કાપતો આ દેવળ સુધી આવ્યો હોય તો સામે મને ધજા દેખાય. ધજા દેખાય તો કોઈ મંદિર હોય, મંદિર હોય તો કોઈ પૂજારી તપ કરતા હોય. તો ચાલો જરા એ મંદિર તરફ હાલ્યો જાઓ.